સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કે તમે બધા મજામાં? હું તો કાયમ હા તમારા સબસ્ક્રાઈબરના હમાસાર ફૂલો પૂસા પહેલાં તો હા મારે એ ટેવ જ છે એવી. જો તમે બધા મજામાં હે તો હાડી બીજ છે તો બધા નવરી આવી હે ને, તો કોઈ જો બિચારા જે વાવણીમાં છે, વાવણી ને થઈ તો આજ બધા બીજ કરવા જતા હે. કેટલે ઠેકાણે નીલસ બીજ હે? હે સિસલી, મોઢવાડા, કેશવ, કંડોરણા, કોઠડી મોટું લીરબાઈ માનું મંદિર હે, ત્યાં મેન માતાજીનું મંદિર આ કોઠડી તો ન્યાય હે. પછી ખીમેશ્વર બાપા આજ હવાની હે મોટું, તો એ ન્યાય આજ વરસાદના ફૂલનું કહે કે કેટલોક વરસાદ થાય, કઈ દિશામાં પડે ફૂલ, એ બધું હાજી ખબર પડી હે. તો નાય આજ એટલું માણસ હે. પછી તોરણિયા હોય, પછી પરબની જગ્યાએ હોય, પણ આપણી તો ઓલાને જે કાંઈ માવું તો કોઈ જોઈ જોઈ ને જ કાંઈ બીજ તોરણિયા કે પરબની જગ્યાએ કે ગઈ ને. અમારે મેન માણસ પપ્પા કરાવ્યો ને જ કેટલી દા
તો વાંથી આવ્યો અમે રખડતો રખડતો મીતું અત્યારે એક હે ને હાંજનો ઘરમાં જ હતું તો
મીતુ આજ બાધે હેમાં
ભીહોને બદલાવાના ટાઈમ કેટલો થયો? આઠ ને ઓગણચાલીસ, પોણા નવ થયા.
પૂણા નવ થયા.
તો
હાય મારે હાલ ઠામ ધોવા, હું ઠામ ધોવા નાખે તું ઢોરને બદલાવે ને.
હા, જ્યાં જાકવાનું હોય હાથી પેલું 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 હાથી હાલે ને માંડવીમાં
હા મારે બીજ કરવા જાઉં પણ હાથી છે કે તો કામ થાય હાથીનું, ના પાડીએ તો જઈ હું બીજ કરવા ને જો હાથી હાંકવાનું કીહે
હાથી હાંકવાનું હોય, પછી પાછું હાંજે દાંતી લેવા જવાનું હોય, પછી પાછું ઓલા ખેતરોમાં મારવાની હોય.
કામ તા હે
કાંઈ મેં જેવું હોય જ્યાં અહીં તડકો નીકળ્યો અટાણાના પોરમાં. ચાલો, બધાને વીડિયો ગમે તો સબસ્ક્રાઈબ કરતા જજે. બાકી ભીહોને હે ને ભીહોને આપણે કીધું હે ને ભીહો રાખતા ને ભીહોને ટેવ પડે ગઈ ને બોલવાની.
કહેવાય જાય ભીં ગાય ને ગાય ને પાડી
ખાલી પાડી એક જ છે, પણ પહેલાં ભીહો રાખતા ને તે મોંથી ટેવ પડે ગઈ કે ભીહું ભીહું શબ્દ નીકળી જાય. ચાલો, એને બધાને હે ને બાંધી દઈએ. તો જો તાણે બપોરામાં હે ને બટેટાની શાક ને દહીં નાખ્યું મેં. બટેટાની શાકમાં દહીં નાખીને ખાવાની મજા આવે. રોટલા હે, ચા હે, બીજું તો આજ કંઈ આથણા તો કાઢ્યા ને જ ને.
એ નથી કઈ ભાઈ ડુંગળી કસુંબરી નથી કરે હાઈ દિવસે બનાવી કેમ.
આજ આજ સિમ્પલ હે, બટેટાનું શાક, રોટલા, દહીં ને ચા. આજ કંઈ ને અથાણા કે ને તો ડુંગળી કાપી કોક દી કોક દી હાલે, કાંઈ એમ તો ન પછી ડુંગળી ને અથાણા ભાવે ને.
હમણાં તો કઈ બી ચાલુ છે આપણે
શાક છે ને જરાક ગરમ હે ને આમ દહીં નાખ્યું. જો અટાણે વાકવાકની માંડવીમાં હતી ને આજ બીજો દી છે, vlog આપણે બીજા દિવસે શૂટ કરીએ. તો કાલે બધા ખેતરમાં હકાઈ ગયું, એવું ખાલી એક હાંભેનું ખેતર ને બે ખેતર હેઠા છે ને એમાં બાકી છે. તો એ જ આપણે હાથીનું કામકાજ કરવાનું છે ચાલુ, ને પછી આ હાથે જોડે ને પાછું સીપીઓ લે ને પાછી એક બીજું ખેતર છે આપણે ત્યાં જવાનું છે બપોર પછી. જોઈએ જો વરસાદ નહીં હોય ને તો. ને અટાણે તો જા અમારે આ કોર તો અંધારાઈ પણ ગયો વરસાદ. જા આ બાજુ તો ઉપર, આ બાજુ નથી કંઈ, પણ આ બાજુ અંધારે ગયો. જોઈએ આવે કે નથી આવતો એ. તો જો આપણે આજે છે ને દાંતીનું ઉદઘાટન કર્યું ને થોડી ગુટલું વર્યું ને ટાઈમ થયો ને તે આવશે તો કેરી જવાનું હોય. કાલે હવારે પાછું મારવાની હોય. અમારા રાજુભાઈ જ્યાં ટ્રેક્ટર ઓલા ટ્રેક્ટરના બોનટ ઉપર ચડાવીને બેઠા.
રીલ બનાવતા હતા પણ.
રીલ બનાવતા હતા, પછી થોડોક વિડીયો એડિટ કરવાનો હતો તો એ ભાઈ એડિટ કરવા આવ્યા હતા, એવું બધું હતું.